Paris ઓલિમ્પિકમાં ભારતીય રેસલર વિનેશ ફોગાટે મંગળવારે એક બાદ એક જે મેચ જીતી તેના બાદ દરેક ભારતીયને તેમની પાસેથી ગોલ્ડ મેડલની આશા હતી, પરંતુ બુધવારે જે સમાચાર આવ્યા તેણે દરેક ભારતીયનું સપનું છે તે તોડી નાખ્યું. પેરિસની ઓલિમ્પિક કમિટીએ વિનેશ ફોગાટને ઓવરવેટ ગણાવી તેને ડિસ્ક્વોલિફાય કરી અને તેના બાદ હવે ચર્ચાઓ ચાલી રહી છે કે આખરે આ ડિસ્ક્વોલિફિકેશન માટે જવાબદાર કોણ છે.
દેશ જેના ગોલ્ડ મેડલ જીતવાના સપના જોતો હતો અને પ્રાર્થના કરતો હતો તે વિનેશ ફોગાટ મેચ રમાય તે પહેલાં જ અયોગ્ય જાહેર થઈ. ગોલ્ડ મેડલ તો ઠીક, પરંતુ કોઈપણ મેડલ જીતવાની આશા ધૂળધાણી થઈ. 50 કિલોગ્રામની શ્રેણીમાં રમતી વિનેશનો વજન માત્ર 100 ગ્રામ વધારે હોવાના કારણે તે મેડલની રેસમાંથી બહાર થઈ. આમ ગોલ્ડ મેડલ પર 100 ગ્રામ વજન ભારે પડી ગયો અને વિનેશ ડિસ્ક્વોલિફાય થઈ. વિનેશ ફોગાટની ફાઇનલ મેચ 12 કલાક બાદ યોજાવાની હતી. મંગળવારે તેની જીતની હેટ્રિક બાદ મેડલ નિશ્ચિત જણાતો હતો, પરંતુ ફાઇનલ મેચના 12 કલાક પહેલા ભારત માટે આ ખરાબ સમાચાર સાંભળવા મળ્યા. વિનેશ ફોગાટને સમગ્ર ભારતમાંથી ખૂબ અભિનંદન મળ્યા, પરંતુ ગોલ્ડની આશા ફરી એકવાર ઠગારી નીવડી. આ મામલે પીએમ મોદીએ આઈઓએને આ મામલે કડક વાંધો ઉઠાવવા કહ્યું હતું. વડાપ્રધાન મોદીએ ભારતીય ઓલિમ્પિક સંઘના પ્રમુખ પીટી ઉષા સાથે વાત કરી માહિતી માંગી. પીએમ મોદીએ વિનેશ ફોગાટને અયોગ્ય ઠેરવવાને લઈને પેરિસ ઓલિમ્પિક કમિટી સમક્ષ વિરોધ નોંધાવવા કહ્યું. તો આ અગાઉ પીએમ મોદીએ વિનેશની ગેરલાયકાત બાદ એક પોસ્ટ પણ શેર કરી હતી. આ પોસ્ટમાં વિનેશની રમતના વખાણ કરતા તેમણે મેડલ ગુમાવવા બદલ અફસોસ વ્યક્ત કર્યો હતો. તેમણે કહ્યું કે વિનેશ, તમે ચેમ્પિયનના ચેમ્પિયન છો, તમે ભારતનું ગૌરવ છો અને દરેક ભારતીય માટે પ્રેરણા સ્ત્રોત છો. પડકારોનો હિંમતપૂર્વક સામનો કરવો એ તમારા સ્વભાવમાં છે. અમે બધા તમારી સાથે છીએ. આ તરફ રાહુલ ગાંધીએ પણ ટ્વીટ કરી વિનેશ ફોગાટની હિંમત વધારી અને વિનેશ ફોગાટને અયોગ્ય ઘોષિત કરવાને દુર્ભાગ્યપૂર્ણ ગણાવ્યું, સાથે વિનેશને હિંમત ન હારનારી ખેલાડી ગણાવી.
આ તરફ ખેલ મંત્રી મનસુખ માંડવિયાએ આ સમગ્ર મુદ્દાને લઈને સંસદમાં નિવેદન આપ્યું હતું અને ભારત સરકારે તેની પૂરી મદદ કરી હોવાની વાત કરી હતી. જો કે ખેલ મંત્રી મનસુખ માંડવિયાના સંસદમાં નિવેદનનો વિરોધ કરતા વિપક્ષે લોકસભાથી વોકઆઉટ કર્યો હતો.
जहां तक उनकी तैयारी हेतु सहायता का प्रश्न है, भारत सरकार ने Vinesh Phogat की उनकी आवश्यकता के अनुसार हर संभव सहायता प्रदान की है। उनके लिए पर्सनल स्टाफ भी नियुक्त किए गए हैं जो अपने क्षेत्र के विशेषज्ञ हैं। उनके साथ हंगरी के विख्यात कोच ओलेर अकोस और फिजियो अश्विनी पाटिल हमेशा रहते हैं। इनको ओलंपिक के लिए इनके अतिरिक्त व्यक्तिगत सहायक स्टाफ जैसे विभिन्न sparring partners, strength of conditioning विशेषज्ञ के लिए वित्तीय सहायता प्रदान की गई।
રાજ્યસભામાં પણ વિપક્ષે વિનેશ ફોગાટના મુદ્દા પર હંગામો કર્યો. વિપક્ષી સદસ્યોએ વિનેશ ફોગાટને ન્યાય માટે નારા લગાવ્યા અને સંસદની બહાર પણ વિપક્ષી નેતાઓએ વિરોધ નોંધાવ્યો.
Vinesh Phogat के लिए न्याय की मांग करते हुए सदन से बहिर्गमन किया। सीधी सीधी बात है, एक साजिश हो रही है। मोदी जी कंसोलेशन ट्वीट कर रहे हैं, कंसोलेशन ट्वीट नहीं चलेगा मोदी जी, Vinesh Phogat के साथ न्याय होना चाहिए। एक षड्यंत्र के तहत पहले उस बेटी को दिल्ली की सड़कों पर घसीटा गया और अब आप उसी बिटिया को देश का तिरंगा जो फहरा रही है, आज आप उसको ओलंपिक से बाहर कर रहे हैं और देश की सरकार चुप्पी साधे बैठी है। ये एक गहरे षड्यंत्र की ओर इशारा करता है। ये हिंदुस्तान के स्पोर्ट्स इतिहास में ब्लैक डे है।
વિનેશને લઈને દેશ આખો સ્તબ્ધ છે. અલગ અલગ પ્રતિક્રિયાઓ આવી રહી છે. આ બધાની વચ્ચે આંતરરાષ્ટ્રીય કુશ્તી સંઘે કહ્યું કે હવે આ મુદ્દા પર કંઈ ના કરી શકાય, નિયમોનું સન્માન કરવાનું રહેશે, નિયમ દરેક માટે છે. મહત્વનું છે કે વિનેશ ફોગાટે મંગળવાર રાત્રે વજન ઘટાડવા ખૂબ મહેનત કરી હોવાનું રિપોર્ટ જણાવી રહ્યા છે. ટુર્નામેન્ટ પહેલા વિનેશે સાયકલિંગ, જોગિંગ અને સ્કીપિંગ સહિતની તમામ કવાયત કરી, પરંતુ તે નિષ્ફળ નીવડી અને ગોલ્ડનું સપનું ચકનાચૂર થયું. Bureau report, Gujarat Tak.
આ સમગ્ર મુદ્દાને લઈને આપનું શું માનવું છે, આપનું શું મંતવ્ય છે, કોને જવાબદાર આપ માની રહ્યા છો? અમને કોમેન્ટ બોક્સમાં જણાવો. સાથે જ આ વિડીયોને લાઇક, શેર, અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું નવા વીડિયો સાથે. નમસ્કાર.